ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓએ સુરત શહેર અને રાજ્યમાં બાજી મારી શાળાનું નામ રોશન કર્યું છે, જેને કારણે વિદ્યાર્થી જગતમાં ખુશી સાથે એકબીજાને મોઢા મીઠા કરાવતા પણ નજરે પડ્યા હતા અને ડીજેના તાલે ઝૂમ્યા હતા. સાથે સાથે ફટાકડાની આતશબાજી પણ કરવામાં આવી હતી. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવેલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું આજે એટલે કે અગિયારમી મે શનિવારના રોજ પરિણામ જાહેર કરાયું હતું, જેમાં સુરતના વિદ્યાર્થીઓએ સમગ્ર રાજ્યમાં ડંકો વગાડ્યો છે. એ વન અને એ ટુ ગ્રેડ મેળવવામાં સુરતના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી, તો સુરતની આશાદીપ સ્કૂલમાં વિદ્યાર્થીઓએ ફરી શાળાનું નામ રોશન કર્યું છે. ધોરણ બાર બોર્ડની પરીક્ષામાં આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓએ સફળતા મેળવ્યા બાદ ધોરણ દસમાં પણ સફળતા મેળવી હતી.
પરિણામની વાત કરવા જોઈએ તો એક એક્સ્ટ્રા ઓર્ડિનરી લેવલ પરનું પરિણામ છે અને સરકારે જે આ સ્ટેપ ભર્યું છે અને વિદ્યાર્થીઓને મેક્સિમમ પરિણામ આપ્યું છે, એના કારણે વિદ્યાર્થીમાં પણ કોન્ફિડન્સ છે. નાસીપાસ થવાના પર્સન્ટેજ પણ એમાં ઘટાડો કહી શકાય છે અને ત્રણસો પચાસ કરતાં પણ વધારે એવન ગ્રેડ અત્યારે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના આવી ગયા છે.
અ, સાહેબ, સુરત જિલ્લાના આપણી શાળાના કેટલા એ વન ગ્રેડ છે?
આ આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલની વાત કરવા જોઈએ તો ત્રણસો પચાસ એવન ગ્રેડ છે, જે ગત વર્ષની સરખામણીએ ડબલ કરતાં પણ વધારે એવન ગ્રેડ આ વખતે આશાદીપ ગ્રુપ.
પટેલ ચિંતક કુમાર ધર્મેશભાઈ, આશાદીપ વિદ્યાલય વન.
કઈ શાળામાં અભ્યાસ કરો છો? કેટલા પીઆર, કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
નવ એ નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ પીઆર આવ્યા છે ને ચોરાણું પોઈન્ટ ત્યાંસી પર્સન્ટેજ આવ્યા.
શાળા વર- શાળા દરમિયાન શાળામાં કઈ પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન?
શાળામાં સર સર જે કરાવતા હતા એ કર્યું અને ઘરે જઈને પણ બે કલાક કર્યું.
ઘરે કઈ પ્રકારે મહેનત કરતા, વાંચન તમારું લેખન કેવું રહ્યું વર્ષ દરમિયાન?
સારું છે.
શાળામાં શાળાના શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો?
શિક્ષકોનો સારો સપોર્ટ છે. અમે સવાલ પૂછતા તો એ જવાબ આપતા સરખી રીતે.
ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે તમારું?
ફેમિલી બેકગ્રાઉન્ડ થોડુંક મીડિયમ છે.
ભલે ક્રિશ મુકેશભાઈ, આશાદીપ વિદ્યાલય વન.
કઈ શાળામાં અભ્યાસ કરો બેટા? આજે પ- પરિણામ આવ્યું છે, કેવું, કેટલા માર્ક છે, કેટલા પીઆર અને કેટલા પર્સન્ટેજ?
પીઆર નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર અને માર્ક્સ પાંચસો નેવું અને ટકા અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ.
કયા વિષયમાં હાઈએસ્ટ માર્ક છે તમારા?
હાઈએસ્ટ તો સોમાંથી સો ત્રણ વિષયમાં છે, સોશિયલ સાયન્સ, સાયન્સ અને સંસ્કૃત.
હવે અ, આ પરિ- કઈ પ્રકારે મહેનત કરી આખું વર્ષ દરમિયાન તમે?
મહેનત તો ખૂબ જ હતી અને છ થી સાડા છ કલાકનું દરરોજનું રીડિંગ હતું. માતા પિતાનો ફૂલ સપોર્ટ હતો અને શિક્ષકોને પણ ફૂલ સપોર્ટ આપ્યો.
શાળામાં કઈ પ્રકારે મહેનત કરવામાં આવતી હતી?
શાળામાં તો દરરોજ સાત વાગ્યાથી શરૂ થતી સ્કૂલ અને ચાર વાગે પૂરી થતી, અને જેને ક્વેરી હોય એને એક કલાક વધારે પણ રોકાવાનું, અને દરરોજ પેપર લેવાતા એક એક દિવસે.
હિરપરા દિશાંત કમલેશભાઈ,
કઈ શાળામાં અભ્યાસ કરો?
આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ.
બેટા, કેટલા માર્ક, કેટલા પીઆર અને કેટલા પર્સન્ટેજ?
પાંચસો છ્યાસી, છસોમાંથી પાંચસો છ્યાસી માર્ક્સ, નવ્વાણું પોઈન્ટ સત્તાણું પર્સન્ટાઇલ અને સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા.
કઈ પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન શાળામાં અને ઘરે?
શાળા વર્ષ દરમિયાન તો ખૂબ મહેનત કરી, દરરોજનું દરરોજ કર્યું. સ્કૂલેથી આવ્યા બાદ છ કલાકની મહેનત, દરરોજ વાંચવું, ફૂલ કોન્સન્ટ્રેટ કર્યું.
એ વન તથા એ ટુ ગ્રેડમાં આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓ અગ્રેસર રહી શાળાનું સુરત શહેર અને રાજ્યભરમાં નામ રોશન કર્યું હતું. આશાદીપ સ્કૂલના ટ્રસ્ટી, આચાર્ય અને શિક્ષકોએ પાસ થયેલા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.